નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને નગરસેવક સાથે મારામારી અને અયોગ્ય વર્તન કરનારા જવાબદાર પોલીસ અધિકારીઓ સામે ગુનો નોંધવાની માંગણી કરાઈ. આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ કમિશનરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું કે 17/9/25ના રોજ પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા પોતાના વોર્ડની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નવનિર્માણ પામેલી 50 બેડની હોસ્પિટલનું લોકાર્પણ કર્યું, જ્યાં લોકાર્પણના કાર્યક્રમ જોડાવા માટે આમંત્રણ હોવાથી સ્થળ પર પહોંચ્યા. પોલીસ દ્વારા નગરસેવકો તેમજ વિપક્ષના નેતા પાયલબેન સાકરિયા સાથે ઘર્ષણ કરી તેમની ધરપકડ કરાઈ. 1.5 કલાક સુધી પોલીસ વાનમાં નગરસેવક અને વિપક્ષ નેતાને આખા શહેરમાં ફેરવવામાં આવ્યા. પાયલબેન સાકરિયાને પેટમાં દુખાવો ઉપડવા છતાં સમયસર હોસ્પિટલ પણ લઈ જવાની ગંભીરતા દાખવવામાં નહોતી આવતી. પાયલબેન સાકરિયાને માર મારવાની કોશિશ કર્યા હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. ત્યારે આ સમગ્ર બનાવમાં જવાબદાર પોલીસ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીં તો સકારાત્મક અભિગમ નહીં બતાવાય તો નામદાર કોર્ટમાં ફરિયાદ કરવા જવું પડશે એવી ચીમકી પણ આપવામાં આવી હતી.
આજથી 3 દિવસ પહેલા, એટલે કે 17/9/2025ના રોજ સાંજે સુરત મહાનગરપાલિકા દ્વારા વરાછા ઝોન એ ના પુણા વિસ્તારમાં 50 બેડની હોસ્પિટલનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આજથી 3.5 વર્ષ પહેલા આમ આદમી પાર્ટીના નગરસેવકો દ્વારા સુરત શહેરની આરોગ્ય વ્યવસ્થા મજબૂત બનાવવા માટે આમ આદમી પાર્ટીએ માંગ કરી હતી કે દરેકે દરેક ઝોનમાં, સુરત મહાનગરપાલિકાના નવે નવ ઝોનમાં 50-50 બેડની હોસ્પિટલો બને અને એ માંગ અમારી બુલંદ જોઈ શાસકોએ એની મંજૂરી આપી અને એ 50 બેડની હોસ્પિટલ જે મંજૂર થયા બાદ બની ગઈ, એ હોસ્પિટલનું લોકાર્પણ પરમ દિવસે તારીખ 17ના રોજ હતું. આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોને, વિપક્ષ નેતાને આ લોકાર્પણમાં ઉપસ્થિત રહેવા માટે સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રી તરફથી અને વ્યવસ્થા તંત્ર તરફથી આમંત્રણ હતું અને એ આમંત્રણના ભાગરૂપે અમે ખૂબ હોંશભેર, ખૂબ જ ઉત્સાહભેર આ કામના લોકાર્પણમાં જવા માટે ત્યાં પહોંચ્યા તો અમારા નગરસેવકો સાથે વિપક્ષ નેતા અને અમુક સંગઠનના કાર્યકર્તાઓને પોલીસ વિભાગ દ્વારા, પોલીસ તંત્ર દ્વારા ડિટેન કરી લેવામાં આવ્યા અને ડિટેનનું કારણ એવું બતાવવામાં આવ્યું કે તમે લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યા છો. અમારા એક પણ નગરસેવક, એક પણ કાર્યકર્તા વિરોધ કરવાના આશય સાથે આવ્યા નહોતા. અમારા વિસ્તારની અંદર એક સારું કામ થવા જઈ રહ્યું હતું, હોસ્પિટલ બની, અમારા વિસ્તારના લોકોને આ હોસ્પિટલ મળશે, એનો લાભ મળશે, એના ઉત્સાહમાં અમે એ શુભારંભના કાર્યક્રમના ભાગ લેવા માટે ગયા હતા. પરંતુ પોલીસે શાસકોના ઈશારે, શાસકોના દબાવમાં અમારા નગરસેવકોને ત્યાંથી ડિટેન કરીને લઈ ગયા અને 1.5-2 કલાક સુધી શહેરના અલગ અલગ વિસ્તારમાં રાઉન્ડ લગાવી રાખ્યા, પોલીસ વેનમાં બેસાડીને ભટકાવ્યા રાખ્યા. આ દરમિયાન અમારા નગરસેવકો સાથે હાથાપાઈ કરવામાં આવી, નગરસેવકોને ઈજા થઈ ગઈ અને અમે એમને માંગ પણ કરી કે અમારા નગરસેવકો અને વિપક્ષ નેતાને પેટમાં વાગી ગયું છે, ઈજા થઈ છે, એમને હોસ્પિટલ લઈ જાઓ. પરંતુ પોલીસ તંત્ર અને પોલીસના અધિકારી હતા, એમાં એક પીએસઆઈ, એક બેન હતા, એમણે એ તમામ વાતોને અવગણી અને 1.5-2 કલાક સુધી કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપ્યું. અમે પોલીસ તંત્રના 100 નંબર ઉપર જાણ કરી કંટ્રોલ રૂમમાં અને વર્દી લખાવી ત્યારે પોલીસની વાન આવી, એમને પણ અવગણી અને પોલીસ વેનમાં જેમાં નગરસેવકોને ભરેલા હતા, ધરપકડ કરેલી હતા, એમને ત્યાંથી ભગાડીને ખૂબ સ્પીડમાં પોલીસ વેનને ભગાડીને લઈ ગયા. છેલ્લે અમારે ના છૂટકે માનનીય પોલીસ કમિશનર સાહેબને ફોન કરવો પડ્યો અને પોલીસ કમિશનર સાહેબે ત્યારબાદ સૂચના આપી, એટલે અમારા નગરસેવકોને હજીરા પોલીસ સ્ટેશન છે લઈ ગયા અને ત્યારબાદ અમે 108ને બોલાવી અને 108 દ્વારા અમારા નગરસેવક વિપક્ષ નેતા સિનિયર હોસ્પિટલ ગયા, એક દિવસ માટે એડમિટ રહ્યા. અમને જાણકારી મળી કે અમારા નગરસેવકો ઉપર પોલીસ તંત્ર દ્વારા હાથાપાઈ કરવામાં આવી છે. એટલા માટે અમે ફરિયાદ નોંધાવવા માટે બીજા દિવસે પૂણા પોલીસ સ્ટેશને ગયા તો પૂણા પોલીસમાં બેઠેલા પીઆઈ સાહેબ અને એમના ઉપરી અધિકારી તરીકે એસીપી સાહેબ પોતે ત્યાં હાજર હતા અને એમણે એમને સરકારી જવાબ આપીને એમ કીધું, કાંઈ વાંધો નહીં, અમે કાયદેસરની કાર્યવાહી કરશું. એટલે એમને એમ થયું કે આ તો સરકારી જવાબ આપી દીધો.
આજે શું રજૂઆત લઈને આવ્યા?
એટલે એ સરકારી જવાબથી અમને સંતોષ નથી થયો અને અમે એ માંગ કરીએ છીએ કે આ જવાબદાર પોલીસ અધિકારી છે, એમને ગુંડાગીર્દી કરવાનો, જનપ્રતિનિધિ ઉપર હાથ ઉપાડવાનો એમને કોઈ પણ હક અધિકાર મળતો નથી. આવા પોલીસ અધિકારી સમાજમાં એક દુષ્પ્રેરણારૂપ છે. એમના ઉપર કાયદેસરની કાર્યવાહી નોંધવામાં કરવામાં આવે અને એમના ઉપર ગુનો નોંધવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે અને એ માંગના ભાગરૂપે પોલીસ તંત્રના વડા એવા કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ અહીં આવી છે.